દોસ્તો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો દોસ્તો, આજનો બ્લોગ તો કાંઈક ખાસ છે, કેમ કે આપણા ભાઈનો બર્થડે છે હો કાયદેસર.
તમને ખબર છે એટલે હું ખાસ કેમ ખુશ કેમ છું? કેમ કે કુછ નહીં યાર, મેરા બર્થડે હે આજ.
ઓ ભાઈ, તો આજ તો ભાઈ મસ હાવ ધમાલ મસાવી દેવાની છે ને આ ભાઈને મારવાનું છે.
ઓ my God, ऐसा બર્થડે મુઝે નહીં બના.
Happy birthday. તો ગાઈસ, હેપી બર્થડે બોલ દો સભી.
બેટા બેટા,
તો ગાઈસ, બધા હેપી બર્થડે બોલી ગયો અને ભાઈને.
આ બર્થડે ના નામે બધી બારાત નીકાળે ભાઈ. આવો બર્થડે બર્થડે ન હોય. આ મારો
હાલો હાલો તું
અરે લાગે છે તો.
હાલ જાવ દે આગળ ભૂલ કાઢે.
ઓકે, મારી દીધો.
हेलो हेलो,
તો ફાઇનલ ગાઈસ, હવે અત્યારે આને મારવાનો છે.
मैं मेरा दोस्त का बर्थडे वो मना रहा हूँ ना, तो तेरे को अभी कॉल करता हूँ, ठीक है?
ગાઈસ, આનો બર્થડે છે ઈ તો તમને ખબર જ હશે. તો આ ભાઈને પડશે માર.
इसको बम्बे बर्थडे बम दे रहा हूँ, ठीक है? मैं तेरे को वीडियो कॉल भेज दूंगा, ठीक है?
બાવણો થઈ ગયા બાવણો.
બાવળું બાવળું હું દે
ઊભો ઊભો થાની ઊભો.
कहाँ पे हो?
જઈલા. એ મૂકો, એ મૂકો, ભાગો પાછા ભાગો.
हाँ तो मैं तेरे को अभी कॉल करता हूँ, ठीक है? दो मिनट
આ ગોદડો, આ ગોદડો,
મારો
આ ગોદડો.
બર્થડે. ફોન ફોન
એ ઉભા રે, એમ થોડું મરે, એમ ન મરે.
મારો
હા, એમ નો મરે આવે.
અરે ફોન આયા મૂકી ગયો.
ફોન આમ ઉપાડો ઉપાડો.
એ નાને કુપ્પા એ મૂકી દે.
મારો લાલો કેટલા વર્ષનો?
એ કુપ્પા.
દઈ દે પગ દે. હાલ હાથ પકડ, હાથ પકડ.
બરાબર. હાથ ના.
એ આ પગ મૂકી દે, દઈએ આ પગ, આ આ પગ દે.
મારો મારો.
My God.
તો ફાઇનલ ગાઈસ, અત્યારે હવે પડે છે.
મારો લાલો કેટલા વર્ષનો? મારો મારો આને
ઘણીઓ તો મારે મને જ મને મારે.
એ મારો વિડિયો છે, મારો વિડિયો છે ભાઈ પાસે. અરે મારો વિડિયો લઈ ગયા.
और कुत्ते का दिन आता है, याद रख लेना.
એ હા, ઉપર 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 ઉપર. એ મારો મારો.
આમાં બર્થડે પાર્ટી પૈસા છે.
હાલ હાલ, આ પકડ, આ પકડ.
ગજબ બેઇજ્જતી હે.
એક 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 મારી પાસે. હાલો મારો લાલો. એ હાથ પકડ, હાથ દે દે, હાથ દે,
હાથ દે દે કાતિયા, હાથ દે દે મુઝે, હાથ દે દે કાતિયા મુઝે.
હાથ દે. નરેશ ઉભો રે. નરેશ ભાઈ પાસે આખો વિડિયો ઉતાર.
હા હા હવે
એ એ ટાંગો પકડ દિવ્યેશ, ટાંગો પકડ. એ નીચો રાખ, થોડોક નીચો રાખ. મારો લાલો.
કેટલા વર્ષનો, કેટલા વર્ષનો?
દેખો ગાઈસ, મારો લાલો.
હાથું તો કે
એ હાથ પકડી લે લેલા, તું હાથ પકડી લે, લેલા હાથ પકડી લે.
હાથ દીવા પકડ્યા.
ઉભો રે, હાથ પકડી લે.
और
હાથ
રાખો થોડોક હેઠો. પોરો ખાઈ લો, પોરો ખાઈ લો, પોરો.
હાથ પકડી લે. હેઠળમાં ભરો ખાઈ લે તો ઓલા એ આ મૂકતા ને હાથ પકડે જઈ લે.
એ માલે માલે માલે.
નહીં, રિક્ષાનો અવાજ આવે.
હાલો, હવે હેઠો રે, હાલો.
હા.
ઉપાડો, હાલો.
હલો.
હાલે જઈ લે, ઉપાડ.
પેકેટ તો મારે જોતો.
ન થયું. મારો લાલો કેટલા વર્ષનો મારા.
માલે માલે.